નમસ્કાર. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે માનવતા અને સેવાનો અનોખો મેળાવો જોવા મળ્યો. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઠંડીની શરૂઆતમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાવરકુંડલાની પવિત્ર ભૂમિ પર ટ્રસ્ટ પ્રમુખ પિન્ટુ મલેક દ્વારા અતિ ગરીબ વર્ગ માટે પાંચ હજારથી વધુ ગરમ ધાબળાનું વિતરણ કરાયું. કાર્યક્રમમાં તમામ સમાજ, તમામ ધર્મના સાધુ સંતો, મહંત, ફકીર, સમાજ અને રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. ધાબળા વિતરણ સાથે સર્વજન માટે ભવ્ય બટુક ભોજનની પણ વ્યવસ્થા કરાઈ હતી. ટ્રસ્ટના સેવાકીય કાર્યોને સૌએ બિરદાવી અને ટીમને અભિવાદન પાઠવ્યા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
जय हिंद। आज सबका मालिक एक मानव सेवा ट्रस्ट के द्वारा एक बहुत ही यादगार कार्यक्रम का आयोजन सावरकुंडला में किया गया, जिसके अंदर हमारे पिंटू भाई मलिक और उनके साथीदार पूरी टीम ने बहुत दिलचस्पी से और बहुत ही सराहनीय तौर पे जो काम किया है, उसमें बहुत से गरीब, यानी ज़्यादा से ज़्यादा सब गरीब और मध्यम वर्ग के ऐसे लोग थे कि जिनको आज ज़माने में आ, समझो कि ज़िंदगी का गुजारा करना भी मुश्किल होता है, ऐसे लोगों को बुला करके मंच पर जितने भी महान लोग थे, महानुभाव थे और समझदार लोग थे और साथ साथ में आ, बहुत अच्छे धार्मिक लोग भी थे, लेकिन अलग अलग ज्ञाति से आए हुए, जिसको अठारह वर्ण कहा जाता है, वो सब लोगों के लिए एक सराहनीय कार्य और सेवा के कार्य जिसको हमेशा याद किया जाए, ऐसा काम उन्होंने कंबल बेचने का किया। कंबल उन्होंने सब में बांटे और कंबल जो बांटे वो इतनी अच्छी तरह से बांटे और सबके दिल में बहुत खुशी हुई, बहुत सुंदर काम हुआ। ये एक मिसाल के तौर पे हुआ और मुझे लगता है कि इसके लिए कहीं दिनों तक उन्होंने बड़ी मेहनत करी, बहुत पसीना बहाया। और इतना याद रखिए कि हम तो मेहमान हैं, जो हमने देखा हम कह सकते हैं कि आजकल दुनिया में अपनी शोहरत के लिए बहुत लोग दौलत का प्रदर्शन करते हैं, लेकिन इन्होंने जो बात की है गरीबों को ध्यान में रख करके, वो एक दुआ का काम है जो ठंडक में उनको बहुत काम आएगा और उपयोगी बात है। ये मिसाल दूसरों को भी लेनी चाहिए, उनके राह पे चलना चाहिए। इसीलिए मैं कहती हूँ कि मैं डॉक्टर शहनाज बेन बाबी, आज मुझे यहाँ पे बुला गया और पिंटू भाई को हमने सिपाही समाज में भी उप प्रमुख बनाया है, इसीलिए कि वो ऐसा शख्स हैं कि जो सचमुच दुनिया के लिए एक बहुत ही नमूना है और उनके लिए आज नौजवानों को सीखना चाहिए कि हमको सचमुच इस राह पे चलकर दुनिया की सेवा भी करनी चाहिए और आने वाले समय में इसी तरह से पथदर्शक बनना चाहिए। जय हिंद।
આજરોજ સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ હજારથી વધારે ધાબળા વિતરણ કરવાનો એક કાર્યક્રમ હતો. આ ધાબળા વિતરણનો કાર્યક્રમ અઢારેય વર્ણના લોકો માટે હતો અને અતિ ગરીબ જે લોકો હતા એવા લોકોને આ ભોજન સાથે જમાડી આદરભેર આ લોકોને માન સન્માન સાથે આ પાંચ હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. આ તકે અઢારેય વર્ણના લોકોને અમને આ કાર્યમાં સંપૂર્ણપૂરે મદદ આપી અને તમામ આગેવાનો, તમામ રાજકીય માણસો, તમામ લોકો અમને હર હંમેશ જેમ મદદરૂપ થઈને ઊભા રહે છે કાર્યને સફળ કરવા. આ વખત આ વખતે પણ કાર્યને સફળ કરવા પૂરી મહેનત અને પૂરો સપોર્ટ આપેલ હતો. જય હિન્દ.
નમસ્કાર, હું છું ઇરફાન ગોરી. સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ સાવરકુંડલા, કે જેના પ્રેસિડેન્ટ શ્રી પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ તરીકે મારી જે નિમણૂક છે એ બદલ અમે વર્ષોથી આ કાર્ય કરતા આવીએ છીએ કે ભાઈ ચોમાસું હોય તો તાલપત્રી વિતરણ કરી છે, શિયાળો હોય તો ધાબળા વિતરણ કર્યા છે, બ્લેન્કેટ વિતરણ કર્યા છે અને હજારોની સંખ્યામાં લોકોને આનો લાભ મળે છે. અને આ પ્રસંગે અહીંયા અમારી વચ્ચે જે મહેમાનો ઉપસ્થિત રહ્યા છે એ બદલ સર્વ મહેમાનોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
આવે, પૈસા લઈને આવે. હવે બાપુ પહેલા દિવસે સારું થઈ ગયું, થોડુંક રકમ ભેગી થઈ. હવે આ સરદારજી.
એટલે ઈશ્વરે તમને આપ્યું છે ને એ લેખે છે. એટલે પિન્ટુભાઈ
तजा हुआ है, जब तक आपके माथे का मुकुट है तब तक कोई ना कोई तीसरा आप लोगों को लूट करके जाएगा। बोले श्याम रामचंद्र भगवान की। मैं इरफान भाई को भी खूब खूब धन्यवाद।
મદદ કરનારી વ્યક્તિઓ જોઈ છે. એમ તમને જો કુદરતી કાંઈક આપ્યું હોય, પૈસા જ આપે એમ નહીં, આબરૂ હોય ને તો એ બધું આ આ છોકરાઓ નિસ્વાર્થ ભાવથી કરે છે તો એનું સરસ હાલે છે. દેનારા આ.
એક જનપ્રતિનિધિ તરીકે આ કામને હું બિરદાવું છું. જ્યારે જ્યારે પિન્ટુભાઈ આવા પ્રકારનું કામ કરે છે ત્યારે એમને વાહો થાબડવો, એમને શાબાશી આપવી અમારી ફરજ પણ છે ને એટલા માટે અમારે ક્યાંક અન્ય જગ્યાએ જવાનું હોય તો બે મિનિટ પાંચ મિનિટ આવા કાર્યક્રમમાં હાજરી આપીએ.